અને બધાની સહીઓ છે, તમારે બધાની સહીઓ છે, આપી લો. અને આ નારું મૂકવાની છે અમને.
શું નામ છે ભાઈ?
મારું નામ મંસૂરી સલીમ યાકુબ.
શું સમસ્યા છે? આ ગામ લોકો ભેગા થયા છે એના વિશે શું કહેવા માંગશો?
આ ખેતરની બાજુમાં જ મારું ખેતર છે. આ ધુમાડાના લીધે મારા પાકને નુકસાન થાય અને ખેતીને અડચણ છે થોડી.
તો શું તમે સરકાર પાસે શું અપેક્ષા રાખશો?
અપેક્ષા એટલી જ કે આ કંપનીને જે કંઈ થતું હોય એ કાર્યવાહી કરે અને જે કંઈ નુકસાન થતું હોય એ નુકસાની આપે. બસ એટલી જ અપેક્ષા છે, બીજું કંઈ.
બોલો કાકા, નામ શું છે?
મારું નામ છે મંગળભાઈ ઝીણાભાઈ.
શું સમસ્યા છે? તમારા ગામ લોકો જે ભેગા થયા છે, સમસ્યા શું છે?
અમારે જે આ ગામની સમસ્યા એ છે, નગરીની સમસ્યા બહુ છે. નગરીની આજુબાજુ ધુમ્મસ છે અને એ આજે પ્લાન નાખ્યો છે આ લોકોએ, તો એને લાઈને ગેસોની જયેલી છે, ઓઇલની ગેસ જયેલી છે. અને અમને ધુમાડાની તો એટલી બધી નફરત છે કે વારંવાર અમને ઉધરસ, ખાંસી, ઠોસો એ બધું અમોને થાય છે. અને દરેક જણ અમારો દવાખાનામાં જ છે. હું દવાખાનામાંથી સાહેબ આવ્યો છે હમણાં. હવે અમારે ત્યાં બેઠા એવું છે નહીં. આ દસ પંદર દાડાની મય તો અમે હેરાન હેરાન થઈ ગયા છે. હવે આ કંપનીનું શું કરવાનું? પંચાયતને કોઈ જાણ કરી નહીં, બરાબર? અને એ લોકોએ અહીંયા આગળ કંપની નાખી દીધી. કોના કહેવાથી કંપની નાખી? કોઈ પંચાયતની તો એ છે નથી.
ખેડૂતોની કોઈ માંગ નહીં, પંચાયતની કોઈ માંગ નહીં સાહેબ, બરાબર? અમે અમે ખેડૂત છે, અમારા બાજુમાં ખેતર આવેલું છે, અમે મગ વાવેલા છે, એમાં અત્યારે તમે જોયો પાકની અંદર કશું છે નહીં. આ ધુમ્મસના કારણે બધો ફાલ કરીને નીચે ઢગલો વળી ગયો છે. અમારે જીવવું કેવી રીતે અને કેવું રીતે રહેવું આ નગરીમાં? અને બાજુમાં અહીંથી સો ડગલા તમે ભરો તો મારું પાછળ જ ઘર છે નગરીમાં, આ કંપનીની બાજુમાં. એટલે મહેરબાની કરી અને આ કંપની બંધ કરાવો, બીજું કંઈ અમારે જોતું નથી.
શું નામ છે?
લાલજીભાઈ નરસંગભાઈ.
શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા એવી છે કે કપાસમાં નુકસાન છે, ધૂળ બહુ થઈ ગઈ છે. અમારથી કપાસ વેણવાના માણસ બી અંદર પડતા નથી, બરાબર છે?
ચેર આવે છે.
શાના કારણે આવું થયું છે?
એ એનાથી ચેર આવે છે આ ધુમ્મસથી.
શાના કારણે આવું થયું? આ ડામરની જે કંપની નાખી છે એના કારણે.
હા, એના માટે, બરાબર છે.
હમ.
તે કાયદેસરની કાર્યવાહી કરવી.
શું નામ છે?
રાજ પ્રવીણ સજબસિંહ ડાભા.
કયું ગામ? શું સમસ્યા છે તમારે?
મારા ખેતરની બાજુ કંપની નાખી છે દમણની. ખેતર નુકસાની ફૂલ છે આજે તારીખે. ઝાલર સુકાઈ જવાયા, ઊંધિયા મેં દર દર થઈ ગયો, કપાતુંય નહીં, ચેર આવે છે એનાથી. તુવેરનો ફાલ બળી ગયો, કપાસને જીડવા બળી ગયા. જુઓ ને ફાલ જવતો જ નહીં એવું દવા કેટલા મારી, નુકસાન જ છે સાલ.
તો તમે કોઈ લેખિતમાં અરજી કરી કે એવું કંઈ કરેલું?
ના, આજે પંચાયતે જોણ કરી, પંચાયત કે અડધા અરજી આપી દો, અડધા અરજી આપીએ છે હવે, પણ તારી અવળાયા ને બે દિવસથી.
બરાબર છે ભાઈ.
ઇલિયાસ અલ્ભા ભટ્ટી.
શું સમસ્યા છે?
આ જે પલાન આવ્યું દમણનું, એની મય અમને નુકસાન છે. અમારા મગ મગ બધા બળી ગયા. ગામ નજીક છે, ગામની આજુબાજુ
કયું ગામ?
ડાભા. નુકસાન બહુ છે અને ઓએનજીસીની બાર લાઈનો છે નીચે.
તો ગ્રામ પંચાયતની પરમિશન નથી લીધી આ કંપનીએ?
કોઈ કોઈ કંપનીએ પરમિશન નથી લીધું, ડાયરેક્ટ જ ખોલી દીધી છે એમને.
તો તમારી શું માગ છે આ ગામ લોકો જે ભેગા થયા છે એની?
બંધ કરવાની અને સિલોટ કરવાની, બીજી કોઈ વાત નથી અમારી.
તો તમે કોઈ જગ્યાએ અરજી કે એવું તેવું આપેલું છે કોઈ?
આપણે ગ્રામ પંચાયતમાં આપવાની છે.
ઓકે.